ડાકોરમાં ફાગણી પૂનમની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. પગપાળા યાત્રા કરીને ભક્તો રાજા રણછોડના દર્શને પહોંચ્યા છે. લાખોની સંખ્યામાં ડાકોર પહોંચેલા પદયાત્રીઓએ રાજાધિરાજના દર્શનનો લહાવો લીધો. ડાકોર પંથક રાજા રણછોડના નામથી ગુંજી ઉઠ્યો છે. ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો દર્શનાર્થે પહોંચ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડાકોર ધામમાં ફાગણી પૂનમની ઉજવણી કરવામાં આવી.
ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરની અંદર જ્યારે ફાગણી પૂનમનો જે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે જો ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ફાગણી પૂનમનો જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે દૂર દૂરથી પગપાળા યાત્રાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવતા હોય છે. ત્યારે આપને કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય બતાવી દઈશું કે જે જે એક સંઘ આવ્યો છે ડાકોર દર્શનાર્થે, જે સંઘ આવ્યો છે એ સંઘના લાઈવ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે આજે ડાકોર જે પદયાત્રીઓ જે ડાકોર પોતાનો સંઘ લઈને આવી રહ્યા છે દર્શનાર્થે, ત્યારે આપની સાથે જે અહીંયા જે સંઘ આવ્યો છે સંઘવાળા સાથે સીધી વાત કરીશું. હાલ તો જે આજે સંઘ લઈને આવે છે એ કેટલા ટાઈમથી આવે છે અને ક્યાંથી આવે છે? આપનું નામ શું છે?
જગદીશ.
આપ ક્યાંથી આવો છો અને કેટલા વર્ષથી પદયાત્રા ડાકોર દર્શનાર્થે આવો છો?
અમદાવાદથી આવીએ છીએ અને દર વર્ષે અમે આવીએ છીએ.
તો આ દર વર્ષે જે તમે રાજા રણછોડના જે દર્શનાર્થે આવો છો તો તમારી મનોકામનાઓ કેવી પૂર્ણ થતી હોય છે?
ઘણી મનોકામના જલ્દી પૂરી થાય છે.
હાલ તો જે આપની સાથે એક દર્શનાર્થી જે જોડેલા હતા, જે પદયાત્રી જોડાયેલા હતા, તેમણે તેવું જણાવ્યું હતું કે અમે છેલ્લા ઘણા સમયથી રાજા રણછોડના દર્શનાર્થે આવતા આવીએ છીએ અને અમારી મનોકામના અહીંયા જલ્દી પૂર્ણ થાય છે. અને ખાસ કરીને જો બીજા એક પદયાત્રીઓ છે જે સંઘની અંદર આવેલા છે તે બીજા પદયાત્રી સાથે સીધી વાત કરીશું કે તમે કેટલા વર્ષથી અહીંયા આવો છો અને આપ ક્યાંથી આવો છો? આપનું નામ શું છે?
મારું નામ મુસ્તાબેન.
આપ ક્યાંથી આવો છો અને કેટલા વર્ષથી ડાકોર દર્શનાર્થે આવો છો?
હું સાણંદથી આવું છું. આમ કેટલા દસ પંદર વર્ષથી આવું છું. હું મારા બાબાની બાધા હતી, મારે આ દસમું પાસ બારમું પાસ કરવાની એવી બધી બાધાઓ હતી એટલે આવું છું. બધી બાધાઓ પૂરી કરી.
હાલ તો જે આપની સાથે જે એક પદયાત્રી જોડાયા હતા તે છેલ્લા પંદર વર્ષથી રાજા રણછોડના દર્શનાર્થે આવે છે અને એમની ઘણી બધી મનોકામનાઓ પૂર્ણ થયેલી છે. કેમેરામેન નજીમ મલેક સાથે ઇમરાન વોરા, Bharat Times News, Kheda, Dakor.